KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હાલમાં અમારે ભુજ વિભાગીય કચેરી હેઠળ આઠ સબ ડિવિઝન આવે છે, તે તમામમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુમાં છે. હાલમાં ભુજમાં કુલ ટોટલ છવ્વીસ અર્બન ફીડર આવે છે, એમાંથી સત્તર ફીડરમાં અમે પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરી છે, બાકીના ફીડર્સની કામગીરી શરૂ ચાલુ છે. ટોટલ અડસઠ જેજીવાય ફીડર છે અમારા, એમાંથી પણ ઓગણીસ ફીડરની કામગીરી પૂરી થઈ ગઈ છે અને બાકીના ફીડર્સમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુમાં છે. એજી ફીડર્સ અમારા total one ninety eight one ninety nine છે, એકસો નવ્વાણું ફીડર, એમાં પણ હાલમાં અમારી પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે. અમારી કોન્ટ્રાક્ટરની ડિપાર્ટમેન્ટલ ટીમો થ્રુ અમે અત્યારે આ બધી કામગીરી કરાવી રહ્યા છીએ અને સાથે સાથે જ્યાં બાવળ, ગાંડા બાવળને એ બધી લાઈનો છે એમાં અમે જેસીબીને એ રીતના રાખીને કામગીરી ચાલુ કરાવી છે. એની માટે અમે દરેક સબ ડિવિઝનમાં હમણાં વર્ક ઓર્ડરની પ્રોસેસ કરી દીધેલ છે અને હાલમાં એ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ચાલુમાં જ છે કે જ્યાં તૂટી ગયેલી તો ફેન્સિંગ નહીં, પણ જ્યાં કોઈ ફેન્સિંગ નથી જ ત્યાં એ લોકો ફેન્સિંગ નવી કરી રહ્યા છે. જ્યાં ફેન્સિંગ તૂટી ગયેલી છે કે આ ખુલી ગયેલી છે ત્યાં અમારા ડિપાર્ટમેન્ટલ સ્ટાફ દ્વારા અંદર સાફ સફાઈ કરવાનું અને ફેન્સિંગનું રિપેરિંગ કરવાનું ચાલુ છે.
રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારોને અઢળક અભિનંદન. શ્રી સાદ અજીજભાઈ સુલેમાન, પ્રમુખ શ્રી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ. શ્રી દિલીપ ગોવિંદભાઈ પરમાર, નવનિયુક્ત પ્રમુખ શ્રી ભુજ તાલુકા. શ્રીમતી રત્નબેન નાક્ષી દુવા, નવનિયુક્ત પ્રમુખ શ્રી ભુજ તાલુકા મહિલા સંગઠન. શ્રીમતી મીઠીબેન પચાણભાઈ ખાણિયા, નવનિયુક્ત પ્રમુખ શ્રી ભચાઉ તાલુકા મહિલા સંગઠન. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ આદરણીય સાદ અજીજભાઈ દ્વારા ઉપરોક્ત પદ પર વરણી થવા બદલ લાખ લાખ અભિનંદન સહ શુભેચ્છા. અમો છીએ આપના જ શુભચિંતક ડોક્ટર રમેશ રામજી મહેશ્વરી, પ્રમુખ શ્રી KUTCH જિલ્લા. ધર્મિષ્ઠાબા વિક્રમસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી KUTCH જિલ્લા મહિલા સંગઠન. જગદીશભાઈ ફફલ, KUTCH જિલ્લા મીડિયા પ્રભારી શ્રી. રત્નબેન દેડા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા મહિલા સંગઠન. હમીરભાઈ દેડા, ઓફિસર શ્રી KUTCH જિલ્લા ટીમ તથા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન પરિવાર.